આપી દેશું. કદાચ અનુમાન છે કે 2થી લઈને 8 જૂન વચ્ચે જો આ તાપમાન છે એમાં બહુ મોટો ફેરફાર નહીં થાય, આ તાપમાન કન્ટિન્યુ આવું ને આવું રહેશે તો 2થી 8 જૂનમાં કદાચ અરબી સમુદ્રમાં પણ બની શકે. કેમ કે સીધો એક વૈજ્ઞાનિક નિયમ છે, દરિયાઈ તાપમાન છે એ 28 ડિગ્રી કરતાં જ્યારે ઉપર જાય અને એ સમયે ત્યાં કોઈ પણ ભેજ હોય અને એક શિયર ઝોન બને વાદળાઓનો, તો એ પરિસ્થિતિની અંદર લો પ્રેશર બની જતું હોય ને લો પ્રેશર હોય, તાપમાન 28 ડિગ્રી કરતાં ઉપર હોય એટલે એને છેક સાયક્લોનની કેટેગરી સુધી લઈએ. એટલે તાપમાનમાં ફેરફાર નહીં થાય તો ત્યાં પણ અરબી સમુદ્રમાં પણ કંઈક એવું બની શકે, એનું આગળના દિવસોમાં કહેશું. બીજા નંબરની અંદર વાત છે કે જે અત્યારે લગભગ હું એમ માનું કે 24થી 48 કલાકની અંદર દરેક ન્યૂઝ ચેનલના માધ્યમથી તમને એવા સમાચાર પ્રાપ્ત થશે કે આંદોબાર નિકોબાર ટાપુ ઉપર નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી ગયું છે. આંદોબાર નિકોબાર ટાપુ એટલે આપણે ભારતથી નજીકના જે ટાપુઓ છે એના ઉપર હવે 24થી 48 કલાકની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચે તેવી શક્યતાઓ છે. અને 27 મે થી લઈ અને 1 જૂન સુધીમાં ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી જશે અને કેરળમાં ચોમાસું પ્રવેશ કરે એટલે આમ જો 27 મે થી કેરળમાં પ્રવેશ થાય અત્યારે જે અનુમાન છે એ મુજબ, તો સમય કરતાં 3 દિવસ ચોમાસું વહેલું ગણાશે અને એ ચોમાસું સમય કરતાં 3 દિવસ વહેલું મુંબઈ સુધી કન્ટિન્યુ ચાલે તેવું એક અનુમાન છે. પણ ત્યાંથી જે આપણે 1600 કિલોમીટરનો જે આપણે ગુજરાતનો દરિયાઈ પટ્ટો છે એનું તાપમાન છે એ ડાઉન જવાને કારણે મુંબઈ પાસે એક વખત ચોમાસું સ્થિર થઈ જશે. 3 દિવસ વહેલું આવશે પણ ગુજરાતના દરિયાઈ કાંઠાનું તાપમાન ડાઉન હોય, નીચું હોય, નીચું જશે, જેને કારણે ત્યાં એક વખત ચોમાસું સ્થિર થઈ જશે. અને એ પણ તમને ટીવીના માધ્યમથી એ સમાચારો પ્રાપ્ત થશે કે મુંબઈમાં ચોમાસું રોકાઈ ગયું, હવે આગળ ચાલતું નથી, પણ ફરીથી પાછું યોગ્ય હવામાન મળે અને 14 અથવા તો 15 જૂને ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થઈ જાય તેવી શક્યતાઓ છે. મુખ્ય.